મમ્મી જો એન્ટ્રીમાં આમ જો, ઓહો ઠેબી ડેમનું લોકેશન જો, અને આથમ તો સૂર્ય, અને આ બાજુ છે ખેતરમાં એ ઊભી છે લીલી છમઝાર ઊભી છે જો, મજા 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 મજા. જો આખી ગરમીમાં રેપઝેપ થઈ ગઈ જો, કેમ કે આપણે એસી નાખવાની વાત થઈ હતી ને, એસી જે આપણે છે ને જોવા જવાનું છે, જવું છે ને કાલે જોવા, વાંધો નહીં. હાલો બોલો કન્ટિન્યુ લે, બોલે બોલે બોલે, તમે કઈ કહેશો યક્ષુના મમ્મી?
કન્ટિન્યુ. હાલો જમવા.
લા હાલો કેરી ખાવા. હા ને યક્ષુભાઈ છે ને મારે થોડીક છે ને એક્ટિંગ કરે છે, આલુ લઈ લો, કાંદા લઈ લો, સબ્જી. હા છે ને કાર્બન વગરની કેરી છે બધી. જો
ગુડ મોર્નિંગ બધાને. ને આજે છે રવિવાર ને રવિવારનો આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર ને અમે બેસી ગયા છે નાસ્તો કરવા. તો હાલો તમે બધા નાસ્તો કરવા.
જો નાસ્તામાં છે ને મસ્ત મજાની ભાખરી છે, પેલી બાજુ કીટલી છે, છાશ, અને આપણે રકાબીમાં ચા પીવી છે, અને આ વાટકામાં પીવી છે. ગઢી થઈ ગઈ હવે. ઓય
કેમાં સારું
વાટકામાં સારું જો. તો હાલો હે ને મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. અને આજે છે રવિવાર, સન્ડે બંડે આપણે ન આવે, આપણે ડાયરેક્ટ રવિવાર આવે. અને જોઈએ આજે લગભગ ડેમના પાળે જવું છે, તો ફરીવાર જોઈએ ડેમનો પાળો, એટલે કે ડેમ ઠેબી ડેમ અમરેલીનો. અને અત્યારે છે ને જોશથી બોલાતું નથી, કારણ કે અમારે યક્ષુભાઈ સૂતા છે. જો જાગી જાય તો અમારો vlog પણ અધૂરો રહી જાય, વિડીયો પણ ઉતરવાનો બંધ થઈ જાય, અને નાસ્તો પણ નાસ્તાની જગ્યાએ પડ્યો રહે, ભાઈને ધમાલ ચાલુ થઈ જાય. એટલા માટે છે ને ટૂંકો ટચ. તો હાલ નાસ્તો કરીને મળીએ. તો ફાઇનલી છે ને અમારા યક્ષુભાઈ જાગી ગયા છે. ધમાલ આજ વહેલી જાગી ગઈ, સવા આઠે જાગી ગઈ. જાગી ગયા ને ભાઈ? કેમ જાગી ગયા? નાસ્તો પાણી કર્યો? શું કરવું છે? છા પોપી ખાવાની છે. તો હાલો ભાઈ અમારે યક્ષુભાઈને ખાવી છે છા પોપી.
અને નવી ફીકી લીધી છે, નવી ફીકી.
અને શું લીધું છે? નવી ફિરકી નથી, એને પંખો કહેવાય. શું કહેવાય યક્ષુ? પંખો કહેવાય. બતાય તો પપ્પાનામાં ફેરે તો કેમ ફેરવવાનું? ફેરવ તો કેમ ફરે?
અને એક મોટો હાથી છે.
એ જો આને શીખવાડવું પડે જો. તો હાલો હવે નાસ્તો પાણી યક્ષુભાઈને કરાવી લઈએ અને પછી આપણે થાય બધા રખડવા, મજા કરવા, બરાબર ને? ઓ છોકી,
ના ફોટા પાવા.
ફોટા પાડવા જવું છે. હાલો તો ભાઈ યક્ષુભાઈ કીધું અમારે ફોટા પાડવા જવા છે, તમે જઈશું ફોટા પાડવા.
ના ના, મને ના લંબુ છે ને
આને લંબુ છે, આને ફોટા પાડવા, અને ફોટા પાડવા છે.
ફોટા પાવા.
અને હાલો આપણે વિડીયો બનાવવાનો છે, તો મળીએ પછી. અને હવે છે ને ભાઈ યક્ષુના મમ્મી આવ્યા છે, નાય ધોઈને આવ્યા છે, નાસ્તો કરવા બેઠા હતા, નાય ધોયા વગર ના હતા. જો એ કાંઈક યક્ષુના બે શબ્દો કહે છે, તારા મમ્મી તને બે શબ્દો કહે છે, તને ખબર છે? જો સાંભળો, હું બોલો, હું
હું કામ હોય તો વહેલો ઉઠી જતો હોય, સુઈ રહેતો હોય તો અમને કોઈ ફુવા નથી દેતું.
કેમ ઓલે ભોથું, એટલે ભોથું નથી પડતું કે તો ભોથું નથી પડતું કે તો જો ઓલો જો હાલે જો આ છે ને ત્રણ ચાર ગાડલા નાખી દઈએ એટલે એને હાલો કરે ગોળ ગોળ ફર્યા કરે.
અમે તો ઉઠવી જ નહીં.
જો તો હાલો નાસ્તો બાસ્તો કરાવી દઈએ પછી અમે રફુ ચક્કર થાય. ઓકે તો હાલો રફુ ચક્કર is time to go, ભાગમ ભાગ. હાલો તો ભાઈ છે ને યક્ષુભાઈ છે ને મારે થોડીક છે ને એક્ટિંગ કરે છે. આલુ લે લો, કાંદે લે લો, સબ્જી લે લો. જો બોલ તો આલુ લે લો, કાંદે લે લો, સબ્જી લે લો. આવો ચાલો આલુ લે લો બોલ તો. બોલો રીંગણા બટેટા કોબી. હાલો ભાઈ આવો, હાલે આવો, હાલે આવો. રીંગણા બટેટા કોબી દૂધી. તો મિત્રો ત્યાર પછી છે ને આપણે નીકળી ગયા હતા કામ ઉપર જવા અને રસ્તામાં છે ને આપણને કેસર કેરી મતલબ કે ને કાર્બન વગરની મળે છે. જો આ છે ને કાર્બન વગરની કેરી છે બધી. જો આપણે લીધી છે ત્રણ કિલો લીધી છે અને ગાડીની ડીકી ભરી લીધી. જો બતાવી દો. અને આ ભાઈ જો આ ભાઈ છે ને આ ભાઈ વેચે જો અરે ને જો ફાઇનલી છે ને આપણે ડીકી ભરી લીધી. જો ત્રણ કિલોની ડીકી ભરી લીધી છે ને હવે છે ને એકસુભાઈ ભલે ખાધા જ કરે, એકસુભાઈના મમ્મી ને એકસુભાઈ ભલે ખાધા કરે. ઓ સાહેબ અહીંયા આવો. શું કહેતા હતા તમે હમણાં સિંહનું? શું કહેતા હતા સિંહનું?
સાતસો સિંહ સમપ્યો કેસર જાલ્યો કાંઈ પોતો જે પરમારા ધણી આવે ને રમતો મેલી દે રાન.
આ પરમારનું હો ભાઈ.
આવી કંકાના આંગણે તારો પૂછીને ઘર પરમાર શીશ કાપી જગદે સમપ્યો ધરતર ઉજણા ધાર.
હા વાહ ભાઈ વાહ ભાઈ વાહ. જો આ ભાઈ છે ને અહીંયા ચિત્તરડ ઉપર છે ને અમારા ઘરની એક્ઝેક્ટ બારે કેરીનો સ્ટોલ નાખ્યો છે, શાકભાજી છે, જાંબુડા છે, ઘણી વસ્તુ છે અને સસ્તા ભાવ.
અને બીજા બધાના બાપ.
તો હાલો હવે ફાઇનલી છે ને કેરી લઈ લીધી છે, થેલો ભરી લીધો છે, ઘરે નથી જવું, સીધા કામ ઉપર, સીધા જ બપોરે મળવી. હાલો
અમારે તો કેરીયું ખાવાનું ચાલુ જ છે હજી. તમારે બધાને ચાલુ છે કે બંધ થઈ ગયું?
હાલો કેરી ખાવા, હાલો કેરી ખાવા, હાલો કેરી ખાવા. તો હાલો ફાઇનલી મિત્રો છે ને આપણે બપોરા થઈ ગયા તૈયાર અને થોડુંક છે ને જમી લઈએ. જમવામાં આજે છે ને જો ફરી વાર છે ને આપણે લઈ આવ્યા હતા કેરી. કેરી ખૂટવા જ નથી દેતા આપણે, કેરી હાલે ત્યાં સુધી ખાવાની છે. અને બનાવ્યું છે સોળીનું શાક. અરે છાશ તો હોય છે કમ્પલસરી, અમારે યક્ષુભાઈ કમ્પલસરી હોય છે, એની મમ્મી હોય છે કમ્પલસરી, અને અમે પણ તો હોય તો સહી જ કે અમારો જ લોગ હોય. તમે ક્યાં જવાના બધા? તમે કઈ કહેશો યક્ષુના મમ્મી?
હાલો જમવા.
કેમ પણ કેરી ખૂટવાનું નામ નથી લેતું કે નહીં?
હોય ત્યાં સુધી ખાવાની જ હોય, પછી ક્યાં ખાવી હોય?
હા પછી અમારી માટે છે ને અમારી પાસે મોટું ફ્રીજ નથી એટલે અમે સ્ટોક ન કરી શકીએ. જો આવું છે ને નનકુડ એવું છે, જો શ્યામ શંકા હે નમકોડ એવા. અને રોજ એટલી કેરી તો જોઈ જ તો જ છે ને ભરપેટ ખાય નીંદર હારી આવે. ને આજે છે રવિવાર એટલે પાંચ વાગે જાગવાનું છે અને જાગીને આજે જવાનું ડેમના પાળે. ફરી વાર કહ્યું જવાનું ઠેબી ડેમે. તો મળીએ જમીને, ત્યાં સુધી કન્ટિન્યુ બોલો, કન્ટિન્યુ લે બોલે બોલે બોલે.
કન્ટિન્યુ.
આ કંઈક રસોડામાં બનાવે છે ને ટક ટક કરતી હતી ને મને નીંદર ઉડી ગઈ. શું બનાવશો તું?
Potato balls.
કેવું શું છે
પોટેટો બોલ્સ, બટેકાના બોલ.
એટલે પણ એ શું? હાલો ભાઈ કાંઈક બનાવે છે એ પટેસો બોસ કે છે કે જોજો તો આવું કંઈક બનાવ્યું છે.
યક્ષુભાઈ જમ્યા નથી તો કંઈક કરી દેવું પડીએ ને.
શું કે?
યક્ષુ જમ્યો નથી તો કંઈક બનાવી દેવું પડશે ને.
હા, આવું બધાને ધમાલ કરશે ને કાંઈક. હા તો ભાઈ આવું કંઈક છે જો અત્યારે તળાય છે, પછી બને પછી સાખી. અને જો આખી ગરમીમાં રેપઝેપ થઈ ગઈ જો, કેમ કે આપણે એસી નાખવાની વાત થઈ હતી ને, એસી જે આપણે છે ને જોવા જવાનું છે, જવું છે ને કાલે જોવા? વાંધો નહીં. હાલો મળ્યું જો ફર્સ્ટ ક્લાસ જો બટેટોસ એવું કંઈક કે છે, પટેટોસ કેવું
પોટેટો બોલ.
પટેટો બોક્સ. તો હાલો પછી મળીએ, બરાબર ને?
હમ
જુઓ પેલા બનાવ્યા એ બગડી ગયા ને આ છે ને ચાર પાંચ સારા બન્યા. પેલા હું વાંધો આવ્યો હતો,
ઢીલા થઈ ગયા થોડા, ક્રિસ્પી.
ઢીલા થઈ ગયા, કડક રહેવા જાય ને ક્રિસ્પી. તો ભાઈ આ બન્યા છે આપણે ક્રિસ્પી. અને અમારા ક્રિસ્પી બોલ જો ભાઈ ઉઠીને તરત જો શું લાગ્યું, ગરમ લાગ્યું મને દીકરાને? મમ્મીને કે ઠારી દે,
મામા મુઝે આજે ખવા દો.
ઠરવા દેવાનું છે. હજી ભાઈ ઉઠ્યા છે ને મોઢું ધોઈને હજી આવ્યા છે એટલે હે ને મૂડમાં નથી.
પપ્પા જેવું થાય.
બોલ છે બોલ. તો મિત્રો ફાઇનલી છે ને આપણે ડેમે પહોંચી ગયા છે ને, ડેમનો નજારો લોકેશન જોવો જો એને જો. હા પપ્પા
આ તો આટલા બધા કાગડા છે.
શું છે?
આ કેટલા બધા કાગડા.
કાકરા છે. હા ભલે ના જો એક મમ્મી જો એન્ટ્રીમાં આમ જો, ઓહો હો, લોકેશન જો મિત્રો, લોકેશન ઘટે કાંઈ એમ જો. તો મિત્રો આ છે અમારો ઠેબી ડેમ. પેલા બે ત્રણ દિવસ તો આવું હતું પણ આવતું નતું, અને આજે કીધું આટો મારી લઈને આ બાજુ ટ્રેક્ટર જોવું છે. તો આ ટ્રેક્ટર જોવો તો ક્યાં છે ટ્રેક્ટર? જો પડ્યું જો, એ પડી જાય જો. મિત્રો આવું કંઈક છે અમારા અમરેલીનો ઠેબી ડેમનું લોકેશન જો. અને આથમ તો સૂર્ય અને એક બાજુ તો પાણીના ઝરણા આવે જો, મસ્ત મજાના મોજા આવે દરિયામાં એવા. અને આ બાજુ છે ખેતરમાં એ ઊભી છે લીલી છમ ઝાર ઊભી છે જો, મજા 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 મજા. તો મિત્રો આવું કંઈક છે. અને એકસુના મમ્મીને એકસુ હાલ્યા જાય છે, તો હાલો આપણે ત્યાં થોડી વાર બેસવી, સિંગ બિંગ ખાવી અને પછી વિડીયો કરવી ક્લોઝ. તો મળીએ પછી. હાલો તો મિત્રો ફાઇનલી છે ને જોયા જેવો નજારો થઈ ગયો જો અમરેલીનો, જો એક નંબર જો હે ને, થોડુંક છે ને બ્રાઇટનેસ ઘટાડા નાખો એટલે મસ્ત થઈ જાય. વાહ ભાઈ વાહ. ડીંગ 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 ડીંગ.
ફાઇનલી આજનો દિવસ પણ થઈ ગયો છે પૂરો અને આપણો vlog પણ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you.